હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું archana' kitchenમાં. આજે આપણે બનાવીશું કંકોડાનું શાક. વરસાદની સિઝન આવતા જ કંકોડા બજારમાં મળવાનું શરૂ થઈ જાય છે. આ કંકોડા અથવા તો કંટોલા હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે, તો આ સિઝનમાં કંકોડા અવશ્ય ખાવા જોઈએ. પરંતુ મોટે ભાગે ઘણા લોકોને કંકોડાનું શાક ભાવતું નથી, પરંતુ એકવાર તમે આ રીતે કંકોડાનું શાક બનાવશો તો બધા માગી માગીને ખાશે. તો ચાલો એકદમ નવી જ રીતથી કંકોડાનું શાક બનાવી લઈએ. તો શાક બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલા કંકોડા લીધા છે. અહીં મેં કંકોડાને સારી રીતે ધોઈ સાફ કરી લીધા છે. કંકોડાનું શાક બનાવતા પહેલાં તેને 2થી 3 વખત સારી રીતે ધોવા ખૂબ જ જરૂરી છે, જેથી કરીને તેના પરથી ધૂળ અથવા તો કોઈ પણ જાતનો કચરો હોય તે નીકળી જાય. હવે આપણે કંકોડાના ઉપરના અને નીચેના ભાગને આ રીતે કટ કરી લઈશું અને કંકોડાની છાલને ઉતારી લઈશું. તો અહીં આપણે એકદમ હળવા હાથે તેની છાલ ઉતારી લઈશું. મિત્રો, તમે કંકોડાનું શાક તેની છાલ સાથે પણ બનાવી શકો છો. તો આ રીતે આપણે બધા જ કંકોડાની છાલ ઉતારી લઈશું. હવે તેની છાલ ઉતાર્યા પછી આપણે તેને લાંબી સ્લાઇસમાં કટ કરી લઈશું. મિત્રો, કંકોડા હંમેશા નાના હોય તેવા જ તેની પસંદગી કરવાની, જેથી કરીને તેમાં બીનો ભાગ ખૂબ જ ઓછો હોય છે અને તે ખાવામાં પણ ખૂબ જ સરસ લાગતા હોય છે. તો એના માટે આપણે કંકોડાને આ રીતે બે ભાગમાં કટ કરી લઈશું અને ત્યારબાદ તેને આ રીતે સ્લાઇસમાં કટ કરી લઈશું. તો અહીંયા તમે જુઓ, આ રીતે મેં અહીંયા બધા જ કંકોડાને કટ કરી લીધા છે. હવે આપણા શાકમાં ઉમેરવા માટે એક મસાલા પેસ્ટ બનાવી લઈશું. તો એના માટે એક નાની ડીશમાં 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું પાવડર, સાથે અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું અને 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. હવે આપણે એમાં થોડું એવું પાણી ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું અને તેની થીક એવી પેસ્ટ બનાવી લઈશું. શાકની અંદર આ રીતે મસાલા પેસ્ટ બનાવીને ઉમેરવાથી શાકમાં મસાલા બળતા નથી અને તેનો સારો એવો ટેસ્ટ શાકમાં ભળી જાય છે. તો અહીં તમે જોઈ શકો છો, મસાલા પેસ્ટ બનીને તૈયાર છે. તો હવે ફટાફટ શાકનો વઘાર કરી લઈએ. તો શાકનો વઘાર કરવા માટે આપણે અહીંયા ગેસ ઉપર પેન ગરમ કરવા માટે રાખી દઈશું. હવે તેમાં 3થી 4 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. અહીંયા આ શાકમાં તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. જો તેલ થોડું ઓછું હશે તો શાક બરાબર નહીં બને. હવે તેલ સારી રીતે ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. જીરાનો હલકો કલર બદલાય એટલે આપણે તેમાં 1/4 ચમચી જેટલા, એટલે કે 10થી 15 દાણા સૂકી મેથીના ઉમેરી દઈશું. સાથે 1 પીચ જેટલી હિંગ ઉમેરી દઈશું અને વઘારને સારી રીતે સાંતળી લઈશું.
અહીંયા વઘાર સારી રીતે સતરાઈ જાય એટલે આપણે તેમાં કટ કરેલા કંકોડા ઉમેરી દઈશું અને કંકોડાને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં આપણે આ રીતે કંકોડાને સારી રીતે તેલમાં સાતરી લેવાના છે. ત્યારબાદ તેમાં 2 નંગ ઝીણા કટ કરેલા ટામેટાં ઉમેરી દઈશું અને ટામેટાને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. આ શાકમાં તમે ટામેટાં ઉમેરશો તો શાકનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવશે. તો અહીં બંને વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે તેને આપણે ઢાંકીને થોડી વાર માટે કૂક થવા દઈશું. તો અહીં લગભગ 4થી 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો, કંકોડા થોડા એવા સોફ્ટ થઈ ગયા છે. તો આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આ સમયે આપણે જે મસાલા પેસ્ટ બનાવીને રેડી કરી હતી તે શાકમાં એડ કરી દઈશું અને આ સાથે જ આપણે સ્વાદ અનુસાર મીઠું પણ ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને મસાલા સારી રીતે શાકમાં ભળી જાય. આજે આપણે આ શાકમાં કોઈ પણ જાતના વધારાના મસાલાનો ઉપયોગ કર્યા વગર એકદમ સિમ્પલ રીતે ટેસ્ટી એવું કંકોડાનું શાક બનાવી લઈશું. તો અહીંયા તમે જુઓ, મસાલા શાક સાથે સારી રીતે ભળી ગયા છે. તો હવે આપણે ફરીથી ઢાંકીને 2થી 5 મિનિટ માટે તેને થવા દઈશું, જેથી કરીને મસાલાની સારી એવી સુગંધ શાકમાં ભળી જાય. તો 3થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો, મસાલા સારી રીતે શાકમાં ભળી ગયા છે અને સારી એવી સુગંધ પણ આવવા લાગી છે અને તમે જુઓ, શાકમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે શાકમાં ટામેટાની ખટાશને બેલેન્સ કરવા માટે આપણે તેમાં 1 ચમચી જેટલો ગોળ ઉમેરીશું અને સારી રીતે તેને મિક્સ કરી લઈશું. અહીંયા તમે ગોળની જગ્યાએ ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે આપણે શાકમાં થોડું એવું પાણી એડ કરી દઈશું. પાણી બિલકુલ ઓછું એડ કરવાનું છે અને તેને ઢાંકીને ફક્ત 2 મિનિટ માટે શાકને ચડવી લઈશું. તો 2 મિનિટ પછી તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી એવું શાક બનીને તૈયાર છે. હવે તેમાં આપણે કટ કરેલા મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. મીઠા લીમડાના પાન કટ કરીને શાકમાં એડ કરવાથી તેની સુગંધ પણ એકદમ સરસ એવી આવશે અને તેના પાનનો કલર પણ એકદમ સરસ એવો ગ્રીન રહેશે. હવે આપણે ઉપરથી થોડો એવો ગરમ મસાલો ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો, એકદમ સિમ્પલ અને નવી જ રીતે કંકોડાનું શાક બનીને તૈયાર છે. તો હવે ઉપરથી થોડા લીલા ધાણા એડ કરી દઈશું. તો આ રીતે તમે એકવાર કંકોડાનું શાક બનાવશો તો બાળકો પણ માગી માગીને ખાશે. તો મિત્રો, તમને મારી આજની recipe કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.